યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાના ત્રીજા અધ્યાયના 33મા શ્લોકનો પાઠ કરવાનો છે. તો 33મા શ્લોકનો અર્થ સાંભળીએ એ પહેલાં શ્રી ગીતા મહાત્મયનો 18મો શ્લોકનો અર્થ આપણે સાંભળી લઈએ. ગીતા મહાત્મયના 18ના શ્લોકમાં ભગવાન કહે છે કે મહાપાપવાળો પણ જો ગીતાનો અર્થ સાંભળવામાં તત્પર થાય તો વૈકુંઠ પામે છે અને શ્રી વિષ્ણુ સાથે આનંદ પામે છે. આવું ગીતા મહાત્મયના 18મા શ્લોકમાં ભગવાને કહ્યું છે. હવે આપણે ત્રીજા અધ્યાયના 33મા શ્લોકનો અર્થ સાંભળશું, ત્યાર પછી તેનું વિસ્તારથી વર્ણન સાંભળશું. હરિ સઘળા પ્રાણીઓ પ્રકૃતિને પ્રાપ્ત થાય છે. જ્ઞાની મહાપુરુષ પણ પોતાની પ્રકૃતિના અનુસાર ચેષ્ટા કરે છે, પછી એમાં કોઈની હઠ શું કરશે? તો આ હતો 33મા શ્લોકનો અર્થ. હવે આપણે વિસ્તારથી વર્ણન સાંભળશું. જેટલા પણ કર્મ કરવામાં આવે છે તે સ્વભાવ અને સિદ્ધાંત સામે રાખીને કરવામાં આવે છે. સ્વભાવ બે પ્રકારનો હોય છે, રાગદ્વેષ રહિત અને રાગદ્વેષયુક્ત. જેવી રીતે રસ્તામાં ચાલતા કોઈ પાટિયું જોવામાં આવ્યું અને તેના ઉપર લખેલું વાંચી લીધું, તો એ વાંચવું ન તો રાગ દ્વેષથી થયું અને ન કોઈ સિદ્ધાંતથી, પરંતુ રાગદ્વેષ રહિત સ્વભાવથી આપમેળે થયું. કોઈ મિત્રનો પત્ર આવતા તેને રાગપૂર્વક વાંચીએ અને શત્રુનો પત્ર આવતા તેને દ્વેષપૂર્વક વાંચીએ, તો આ વાંચવાનું રાગદ્વેષયુક્ત સ્વભાવથી થયું.
ગીતા, રામાયણ વગેરે સત્શાસ્ત્રનો વાંચવા એ સિદ્ધાંતથી વાંચવું થયું. મનુષ્ય જન્મ પરમાત્મા પ્રાપ્તિના માટે છે. આથી પરમાત્મા પ્રાપ્તિના ઉદ્દેશ્યથી કર્મ કરવું એ પણ સિદ્ધાંતના અનુસાર કર્મ કરવું કહેવાય. આ રીતે દેખવું, સૂણવું, સૂંઘવું, સ્પર્શ કરવો વગેરે સઘળી ક્રિયાઓ સ્વભાવ અને સિદ્ધાંત બેઉથી થાય છે. રાગ દ્વેષ રહિત સ્વભાવ દોષવાળો નથી હોતો, પરંતુ રાગ દ્વેષયુક્ત સ્વભાવ દોષવાળો હોય છે. રાગ દ્વેષપૂર્વક થવાવાળી ક્રિયાઓ મનુષ્યને બાંધે છે, કેમ કે તેમનાથી સ્વભાવ અશુદ્ધ થાય છે અને સિદ્ધાંતથી થવાવાળી ક્રિયાઓ ઉદ્ધાર કરવાવાળી થાય છે, કેમ કે તેમનાથી સ્વભાવ શુદ્ધ થાય છે. સ્વભાવ અશુદ્ધ થવાના કારણે સંસાર સાથે માનેલા સંબંધનો વિચ્છેદ નથી થતો. સ્વભાવ શુદ્ધ થવાથી સંસાર સાથે માનેલા સંબંધનો સુગમતાપૂર્વક વિચ્છેદ થઈ જાય છે. જ્ઞાની મહાપુરુષના પોતાના કહેડાવવાવાળા શરીર દ્વારા આપમેળે ક્રિયાઓ થયા કરે છે, કેમ કે તેમાં કર્તૃત્વ અભિમાન નથી હોતું. પરમાત્મા પ્રાપ્તિ ઈચ્છવાવાળા સાધકની ક્રિયાઓ સિદ્ધાંતના અનુસાર થાય છે. જેવી રીતે લોભી પુરુષ સદા સાવધાન રહે છે કે ક્યાંય કોઈ ખોટ ન આવી જાય, તેવી જ રીતે સાધક નિરંતર સાવધાન રહે છે કે ક્યાંય કોઈ ક્રિયા રાગદ્વેષપૂર્વક ન થઈ જાય. એવી સાવધાની થવાથી સાધકનો સ્વભાવ તરત શુદ્ધ થઈ જાય છે અને પરિણામ સ્વરૂપ તે કર્મબંધનથી મુક્ત થઈ જાય છે. જોકે ક્રિયા માત્ર સ્વાભાવિક રીતે જ પ્રકૃતિ દ્વારા થાય છે, તો પણ અજ્ઞાની પુરુષ ક્રિયાઓની સાથે પોતાનો સંબંધ માનીને પોતાને તે ક્રિયાઓનો કર્તા માની લે છે.
પદાર્થો અને ક્રિયાઓ સાથે પોતાનો સંબંધ માનવાના કારણે જ રાગદ્વેષ ઉત્પન્ન થાય છે, જેમનાથી જન્મ મરણરૂપી બંધન થાય છે. પરંતુ પ્રકૃતિ સાથે સંબંધ ન માનવાવાળો સાધક પોતાને સદા અકર્તા જ દેખે છે. સ્વભાવમાં મુખ્ય દોષ પ્રાકૃત પદાર્થનો રાગ જ છે. જ્યાં સુધી સ્વભાવમાં રાગ રહે છે ત્યાં સુધી અશુદ્ધ કર્મો થાય છે. આથી સાધકના માટે રાગ જ બંધનનું મુખ્ય કારણ છે. રાગ માનેલા અહમમાં રહે છે અને તે મન, બુદ્ધિ, ઇન્દ્રિયો તેમજ ઇન્દ્રિયોના વિષયોમાં દેખાઈ આવે છે. અહમ બે પ્રકારનો છે. એક તો ચેતન દ્વારા જડની સાથે માનેલા સંબંધથી થવાવાળું તાદાત્મ્ય એ અહમ. બીજું જડ પ્રકૃતિનો ધાતુરૂપ અહમ મહાભૂતા નહંકાર. જડ પ્રકૃતિના ધાતુરૂપ અહમમાં કોઈ દોષ નથી, કેમ કે આ અહમ મન, બુદ્ધિ, ઇન્દ્રિયો વગેરેની જેમ એક કરણ જ છે. એટલા માટે સઘળા દોષો માનેલા અહમમાં જ છે. જ્ઞાની મહાપુરુષમાં તાદાત્મ્ય રૂપ અહમનો સર્વથા અભાવ હોય છે. આથી તેને કહેડાવવાવાળા શરીર દ્વારા થવાવાળી સઘળી ક્રિયાઓ પ્રકૃતિના ધાતુરૂપ અહમથી જ થાય છે. વાસ્તવમાં સઘળા પ્રાણીઓ સર્વ ક્રિયાઓ આ ધાતુરૂપ અહમથી જ થાય છે, પરંતુ જડ શરીરને હું અને મારું માનવાવાળો અજ્ઞાની પુરુષ તે ક્રિયાઓને પોતાની તથા પોતાને માટેની માની લે છે અને બંધાઈ જાય છે, કારણ કે ક્રિયાઓને પોતાની અને પોતાને માટેની માનવાથી જ રાગ ઉત્પન્ન થાય છે.
તો અહીંયા આપણે 33મા શ્લોકના વિસ્તારથી વર્ણનનો પહેલો ભાગ સમાપ્ત કરીએ છીએ. બાકીનું વર્ણન હવે આપણે બીજા ભાગમાં સાંભળશું. તમે તમારો કિંમતી સમય આપીને શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પાઠ સાંભળ્યો એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને તમને જો આ અધ્યાય ગમ્યો હોય, પસંદ પડ્યો હોય તો બીજા 5 લોકોને સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.